હાલના સમયમાં પ્રાકૃતિક ખેતીને વેગ મળે તે માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ થકી ખેડૂત પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે કાર્યો કરવામાં આવી રહ્યા છે. ત્યારે દાહોદ જિલ્લા ખાતે આવેલ કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકો દ્વારા ખેતી અંગે વિવિધ પરીક્ષણ કરી અને પ્રાકૃતિક ખેતીના માધ્યમથી વિવિધ પાકો દાહોદ જિલ્લામાં ઉત્પાદન કરી શકાય તે માટેના કાર્યો કરવામાં આવી રહ્યા છે. સામાન્ય રીતે ખારેકનું પાક રાજસ્થાન તથા કચ્છમાં થતો હોય છે, પરંતુ આણંદ કૃષિ યુનિવર્સિટી બાયોટેક વિભાગ દ્વારા આ જાતની ખારેકનું ઉત્પાદન દાહોદ જિલ્લામાં કરવામાં આવી રહ્યું છે. જિલ્લાના હવામાનમાં હાલ પ્રયોગ માટે પચાસથી વધુ ખારેકના છોડ વાવવામાં આવ્યા છે.
એનું આ જ સિઝનની અંદર વાવેતર, ચાલુ ચોમાસા સિઝનની અંદર વાવેતર કરવાનું છે. એ પણ આગળના ભવિષ્યની અંદર ખૂબ જ આ પાક છે એ ખેડૂતો માટે ફાયદાકારક નીવડશે. આર્થિક દ્રષ્ટિએ ખૂબ મોટા પાયે એના આ પાકના ફાયદાઓ પણ છે. તો જોઈએ કે આવનારા સમયની અંદર આ જે ખારેકનો વ્યાપ અને વિસ્તાર દાહોદ જિલ્લાની અંદર કેટલા સફળતાપૂર્વક ખેડૂતો અપનાવે છે. અમારા સફળ પ્રયત્નો છે કે વધુમાં વધુ ખેડૂતો છે એ એમના ખેતર ઉપર આ પાક લગાવી અને સારામાં સારી આમદની મેળવી શકે છે.